કેટલા વર્ષ શેરડી કાપી?
સત્યાવીસ વર્ષ ચા.
બસ જોજો, જો આમ છે, આ હાથ ફાટી ગયા.
બળેલી કાપવાની હોય એટલે મેહ વાળા તો થાય.
પપ્પાને બોલાવવાનું રીઝન આ છે, જોયું. જય માતાજી, રામ રામ, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ભાઈ આજનું થમલાન ટાઇટલ ને સરપ્રાઈઝની જે વાત કરતો એ તો તમને આઈડિયા આવી ગયો છે. હવે હું સરપ્રાઈઝ તમને આમ તો ઘણાને એવું હતું સરપ્રાઈઝમાં શું હશે એમ, પણ ભાઈ બહુ મોટી સરપ્રાઈઝ છે મારા માટે. કેમ કે મમ્મા, મારા બા ને મારા પપ્પા છે ને એ શેરડીમાંથી આવી ગયા છે. તો ચાલો હું તમને પહેલાં મળાવું. ને એક ભાઈની કોકની કમેન્ટ હતી, મિની વ્લોગ કરીને જઈલો કરીને કંઈક છે નામ, એ ભાઈએ સાચું પીક કરી લીધું. બોલો ભાઈ કે તમારા મમ્મી પપ્પા આવવાના છે, એ સરપ્રાઈઝ છે. તો એ ભાઈનું સાચું પીડ્યું છે ભાઈ. તો ચાલો ઓલા ઘેરે આવી ગયા છે, તો તમને બતાવું કઈ રીતનું શું છે એમ બધું કન્ટિન્યુ બન્યા રહો. અને અહીંયા જો સવાર સવારમાં અસ્મિતા પોતાનું કામ કરે છે. પોતાનું બહુ હોય અમારે આને, બીજું કાંઈ ન હોય, પોતાનું હોય.
બીજું કઈ કામ હોય તમને શું ખબર?
આખો દી પોતાનું હોય એવું છે.
પોતું મારીને પછી કપડાં ધોવાના.
પોતું મારીને કપડાં ધોવા જવાના. એને એનો અવાજ નહીં આવે બહુ, મારો જ અવાજ આવશે એટલે.
હવે બહુ ટેન્શન નહીં.
હા, હવે બાની આવી ગયા કા? હા, હવે કાંઈ માથાકૂટ ઓછી થઈ જાય એવું છે. તો ચાલો ભાઈ મળાવું તમને. ચાલો હું જાઉં છું જૂના ઘરે અને તમને મળાવું. જુઓ ભાઈ ફાઇનલી આવી ગયા છે, ફાઇનલી આવી ગયા, આવી ગયા ને?
હા, એ તું બહુ કેવા મીડો પછી હું શેરડી કાપતા કાપતા એ એવા
શેરડી કાપતા કાપતા એ વાત સવારમાં જ ઉતર્યા છે. કેટલા વર્ષ શેરડી કાપી?
સત્યાવીસ વર્ષ ચા પૂરા એક જસ તાણ કે જ્યાં નથી જાય એવું નહીં બને. બન્યું.
સત્યાવીસ વર્ષ ભાઈ કન્ટિન્યુ. સત્યાવીસ, મારા ત્રીસ વર્ષ છે એટલે હું ત્રણ વર્ષનો હતો ને ત્યારથી શેરડી કાપે. હા, પણ ક્યારે સીઝન અધૂરી ને મૂકી મૂકી
નહીં નહીં, આ પહેલી વાર એવું બન્યું કે તે તેડાઈ લીધા મને. તો એમ કોશિશ બહુ કરી નથી જાવું જાવું, પણ તો એમ વયો જતો એમ.
તો હવે પહેલી વખત આજ ખાલી એવું બન્યું કે હવે હવે કાપવાની ને હવે પૂરું થઈ ગયું. આમ કે બે બે વર્ષથી આમને હાલ્યું આવતું, ને કાપી ને કાપી, પણ આ વખતે ભાઈ અધૂરી સિઝન મુકાવીને આવ્યા પહેલી વાર. જો કે એને નહોતો આવવું, પણ હવે સિચ્યુએશન એવી થઈ ગઈ. અહીંયા દુકાન તમારા બધાને સાથ સહકારથી ભાઈ બહુ દુકાન હાલી છે તળાજા, તો બોલાવા પીડા ને તમારા સાથ સહકારથી જ પપ્પા અહીંયા ઘરે પહોંચ્યા છે. લગર હજી ન આવો તે
ખૂબ આભાર તમારો, બીજું તો
કે નહીં બા?
હજી આવત નહીં પણ અધૂરી મુકાવી જો આ તે અમને નકર હચાઈ વર્ષ પૂરા કર્યા એક દાણ અધૂરી નહીં મૂકે.
અધૂરું કામ નથી મૂક્યું હોય પહેલી વાર એવું છે.
હારા પ્રતાપ તો હેરડી ના.
હા.
હા, હેરડીથી જ બધું
કરીને તમે ભણી લીધા ને એટલે પોગી ગયા.
બધું ભાઈ એટલું છે. મેં ક્યારે હેરડી નથી કાપી ભાઈ. બોલો, અત્યારે વર્ષ પપ્પાને મહેનત બહુ કરી, બધું જે બનાવ્યું એને જ બનાવ્યું છે, હેરડી ઉપર જ બધું એટલું ઝેડ પાછું. કાંઈ જમીન નથી આપણે પહેલેથી, કાંઈ નથી.
ખાતેદાર જ નથી.
હા, એવું છે. પણ પહેલેથી મહેનત કરી છે ને મહેનતથી જ આજ અમે એટલે પૈસા છીએ. તો તમારો બધાનો સાથ સહકાર ને પપ્પાની આવી ગયા ને એ બહુ મોટી વાત છે. હાથ જોવા જો આમ જો, હા
તો મેં ઓલા ઈનોથી ધોયા, લીંબુ ની ઈનોથી થોડા
બા જોવા જો, જો આમ છે, આ હાથ ફાટી ગયા.
બળેલી કાપવાની હોય એટલે મેહ વાળા તો થાય.
ભાઈ આવા હાથ છે ને ત્યારે અત્યારે સક્સેસ મળ્યો છે. પેલાના વિડીયો મેં કીધું ને ફરી પાછો કહું ભાઈ, આમની રેખા ભૂવાઈ ગઈ, અમારી રેખા ઉજળી કરવા હાટો એવું છે. તો જો ફાઇનલી આવી ગયા છે ને, હવે બહુ આનંદ થયો. હવે પપ્પા છે ને, પપ્પા મોટા ભાઈ બે દુકાન સંભાળે છે તળાજા, એ રીતનું છે ને હું હવે મારા કામ કરીશ એ રીતનું છે. તો ભાઈ પપ્પાને જગાડ્યા હતા, હુતા હતા ભાઈ અત્યારમાં સવારમાં વહેલા આવ્યા હતા ને તો એ હુતા, અને મારે જવું તો તળાજા. તો મેં અત્યારમાં જગાડ્યા, મેં કીધું ચાલો એક કટ મારતો જાઉં ને પછી પાછું તળાજા દુકાને જવું છે, કેમ કે અત્યારે દુકાનની એટલી સિઝન છે ને ત્યાં વાત કરવામાં ભાઈ ગાડીઓ ભરવાની હોય ને કસ્ટમર એટલે આવે, કેમ કે ખેર વહી ગઈ, હવે ઓલો કળકળતો ખીચડો હોય ને એ ઉતરી ગયો, એટલે હવે ન્યાય સિઝન બહુ છે. તો ચાલો હવે તળાજા જઈને જ મળીએ. શાબાશ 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 બેટે શાબાશ.
બોલો, મને ધંધે લગાડે.
કેમ તો આ તારું જ કામ છે ને.
મારું કામ થોડું છે.
મેં આને ભાઈ ડેઈલી કીધેલું છે તો ગાડીને પોતું મારી દેજે ભાઈ, ગાડી મારે ડેઈલી લઈ જવાની હોય ને
એવું ને વાળીએ કે તો ભરાઈ રહે.
હા એમાં શું છે, આ બધું ફળિયું વાળે ને તો ગાડી મારી ભરે છે. મેં કીધું તું ડેઈલી પોતું મારી દેજે વાળીને તરત, પછી મારે મારવું પડે એવું છે. તો જો અત્યારમાં લીધું તો છે, થોડીક ભીં કરીને ત્યારે રાગે પડી છે, લગર તો ન રાગે પડે, ભીં કરવી પડે ભાઈ મારે ભીં. ફાઇનલી મેલડી માતાજીને દર્શન કર્યા છે, કારખાને જવું છે. અને ખાસ હું પાછો કહેતા ભૂલી ગયો કે ભાઈ આ પ્રાઉડ મોમેન્ટ છે મારા માટે, કેમ કે ગયા વિડીયો મેં કીધું પ્રાઉડ મોમેન્ટ કઈ રીતે, જો કે ભાઈ પૈસા બધા બધી વસ્તુ છે એ ટુ ઝેડ, પણ પપ્પા દર વખતે શેરડીમાં વ્યા જતા ને તો અંદરથી એવું થતું. આ વખતે ગયા ત્યારે તમે જોયું છે મેં વિડીયો નથી બનાવ્યું, મજા ન આવે ટૂંકમાં એમ, કેમ કે બધું વ્યવસ્થિત હાલે છે અને કામમાં જ્યાં વ્યા જાય એટલે થોડુંક કેવરાવે, આમ અંદરથી એવું લાગે કે ભાઈ નથી મજા આવતી એમ. જે કર્યું ને કામ એના ઉપર આમ હંડ્રેડ પર્સન્ટ મજા ન આવે કે ભાઈ એટલું બધું કરીએ છીએ છતાં કામમાં જવું પડે છે, એવું અંદરથી ફિલિંગ આવે. પણ આ વખતે એવું થાય કે ભાઈ હવે મેં કંઈક કર્યું છે યુટ્યુબથી ને ગમે એ પ્લેટફોર્મથી, ટૂંકમાં કાંઈનું કાંઈ તમારા બધાને સાથ સહકારથી કર્યું છે કે પહેલી વાર સત્યાવીસ વર્ષની હિસ્ટ્રીમાં પહેલી વાર પપ્પા છે એ શેરડીમાંથી અધૂરી સિઝન મૂકીને આવ્યા, અત્યાર સુધી નથી આવ્યા ક્યારે. દર વર્ષે હું કહેતો તો ખરો કે ભાઈ આ વખતે નહીં જાય નહીં જાય, પણ વૈયા જતા દર વખતે ભાઈ, કેમ કે અહીંયા એને કંઈ સેટિંગ આવે નહીં ધંધાનું ને એને પહેલેથી બેઠેલા નહીં ને એટલે બેહવાનું મન ન થાય કોઈ વાત નહીં, હીરામાં કાંઈ સેટિંગ આવે નહીં એવું થાય. તો હવે બસ હવે બહુ મજા આવી ભાઈ, હવે મેં કંઈક કર્યું એવું લાગે છે કંઈક કામ સારું, કેમ કે રોક્યા છે એમ પાછા લાવ્યો છું એટલે બહુ પ્રાઉડ મોમેન્ટ છે મારા માટે. બાકી તો બધું બહુ બધું મસ્ત છે તમારા બધાના સાથ સહકારથી એવું છે. તો ચાલો કારખાને આવ્યો છું, દેવરાજને લેવાનો છે અહીંથી એવું છે એટલે એમ છે. અને અહીંયા અહીંયા જો અમારા દાદા ઘંટીએ હીરા ઘસે છે, કંઈક લગ્નનો ચાંદલો કરીએ વસે અત્યારમાં. ક્યાં ચાંદલો કરીએ?
દીપાના ન્યા.
દીપા ને લગ્નના
હમ લગ્ન વધાવ્યા.
લગ્ન વધાર્યા ને, લગ્ન આવી ગયા, લગ્ન વધાર્યા છે. અને અહીંયા અહીંયા જો મેનેજર તરીકે અમારા મેનેજર ને માલિક ને બધું એક ના એક જ છે, આ બધું ઘરનું ઘર જ છે કા?
હા.
હે
ઘરની મેનેજર તમે જો મેનેજર જ છી.
તો હું બે ગયો જૂની જૂની યાદી.
જૂની યાદી ને ટાઈમ હોય એટલે અમે મેનેજરમાં જ છીએ અહીંયા.
હ ટાઈમ હોય એટલે મેનેજર મારી એમ કે ભાઈ જો હે
હો
એ ઓલા ભાઈના લગ્ન છે ને કે બધા મૂકી જતો દેવરાજભાઈ.
જો ખુરશી કોણ દેવરાજભાઈ ના દેવ હા ગમતે દાદા આમંત્રણ આપે છે, પોગી દાદા બધા એમ કે દેવરાજભાઈ ને આપતા.
ઊંધિયું ખાઓ, સ્પેશિયલ ઊંધિયું.
ઊંધિયું, પૂરી, મઠ્ઠો, શ્રીખંડ, મઠ્ઠો ને શ્રીખંડ ને બધું હે કા દાદા?
દાદાનું ઊંધિયું, દાદાનું ઊંધિયું.
હા હા, દેવરાજભાઈના લગ્નમાં બહુ બધી આઈટમ છે વધારે પડતી.
દેવરાજભાઈ લગ્નમાં આવી રહ્યા બધા. એવું છે ભાઈ. હા ભાઈ, કે અમે તમારા દુશ્મન છીએ, અમને વિડીયોમાં ન લીધા.
હા, એમ દેવા લગ્નમાં તો આવવાનું જ છે.
હે હા
હા, ને મંચુરિયન બહુ ફર્સ્ટ ક્લાસ રાખવાનું છે, કાંઈ ઘટે પણ નહીં.
શું વાત છે હે? વાહ વાહ રમાકા વાહ.
ને હાથી લાવવાનો છે, હાથી અંબળીએ ચડાવવાનો છે દેવરાજને.
એટલે ભાઈ વધારે પડતું બહુ પીઓમાં પછી કઈ નહીં કરીને તો પછી કમેન્ટો કરશે હાથી ક્યાં ગયો.
હાથી ની હા હા મેન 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 શેઠ હે, શેઠિયા માલિક હે, દોઢસો એકસો ત્રેપન નો ભાઈ
મેન શેઠ આવી ગયો.
તો
ફૂલ ટેબલ થઈ ગયો છે. અત્યાર સુધી ક્યાં ગયા હતા ભાઈ?
અત્યારમાં કઈ નહીં
હે લગ્ન બધા સાંડલા કરીને આવ્યા છે.
કાંઈ નહીં, ઓલા લગ્ન બતાવે
જો આમ વરાજા છે.
ભોગી જાતો લગ્નમાં દીપભાઈના.
કોના? દીપભાઈ લગ્નમાં આમંત્રણ આપે.
જોવા વાત હતી.
આ ભાઈને તો વાર હે.
એ ભાઈ ને વાર છે એવું છે. સો ભાઈ અત્યારે શોરૂમ તમને આવવું જ પડે આમાં. પપ્પાને બોલાવવાનું રીઝન આ છે, જોયું તમે? પોગાતું નથી એવું છે. આ બધી તમે જો આ બધું ભરવાનું ને બધું ભેગું થઈ જાય છે. હા જો અત્યારે ભર્યું છે અમે. હા જો પપ્પાને બોલાવવાનું મેન રીઝન આ, કેમ કે કસ્ટમર એટલા છે ને ભાઈ, પોગાતું નથી. ફૂલ સિઝન છે આમાં, બીજું કાંઈ નહીં કે અહીંયા બેહવાનું તો છે જ નહીં, એને અહીંયા ભીંસ પડે એવું છે ભાઈ. કેમ કે આ બધું સડાવવાનું બહુ અઘરી વસ્તુ છે બધી, એટલે બોલાવી લીધા, બાકી કોઈ ઓલો નથી. જો ભાઈ અહીંયા છે ને ગાડી આવી ગઈ, એટલે અહીંયા મેન કામ તો એવું છે ને, ભંડાના કબાટ છે. જો આ પ્યોર ગાડી આવી ગઈ, આ ઉતારવાની છે, અમુક ભરવાનું હોય એવું બધું છે. ગાડી જુઓ તમે અત્યારે ભાઈ ફૂલ ઓન સિઝન છે આ આ લાઈનમાં, કેમ કે હવે પંદર દી કામ હોય અહીંયા, પછી એટલું બધું સિઝન ન હોય. હવે ખીચડો ઉતરો ને એટલે મેં કીધું આમ બધું ફૂલ એકારે ભરવાનું છે, બુકિંગ ને બધું એકારે થાય એવું છે. તો જો આ ગાડી આવી ગઈ છે, ગાડી ઉતારવાની છે, ભરવાની છે, એવું બધું. હા આજે અમારા ગામના આખે આખો એક બિલ થઈ રહ્યું છે જો કમ્પ્લીટ. અમારા ગામના બારિયા પરિવાર આવ્યા છે સ્પેશિયલ, અમારા ના આખો સેટ બુક કર્યો છે. જો અહીંયા રોકડા ગણે છે, રોકડા આપ્યા છે આવડે, એટલે એટલે પાછો આપણે અહીંયા રોકડા સિસ્ટમ છે, બાકીની કોઈ સિસ્ટમ છે જ નહીં પાછી, કહી દઉં તમને. તો જો એનું બિલ બને છે. તો લોંગડી લોંગડીના છે, અને આજને આજ આ લોકોએ સિલેક્ટ કર્યું ને આજને જ ભરી હોય લીધું, બોલો તાત્કાલિક છે. તો કયું લોંગડી? લોંગડી ને લોંગડી લોંગડી લોંગડી. જો ભાઈ લોંગડીના છે, સિલેક્ટ કરીને ડાયરેક્ટ ભરી હોય દીધું અત્યારે ને અત્યારે તાત્કાલિક લાઈવ આવું છે અત્યારે ફૂલ સિઝન એટલે છે, સમજ્યા તમે? લોંગડી. હા ભાઈ જો રેડી કમ્પ્લેટ ને તો આ વાંધો નહીં.
કાકા બધું કમ્પ્લીટ કમ્પ્લીટ.
જો ભાઈ જાય છે હવે આ બધું અત્યારે છે ને અઢી વાગ્યા છે, ખાવા આવી ગયા પાઉંભાજી. તો હાલો તમે પણ આવી જાઓ ખાવા. ટિફિન તો લાવેલા હતા, પણ મેં કીધું ટિફિન નથી ખાવું, મારે પાછું નીકળવું છે અત્યારે ઘરે જવા માટે, કેમ કે ત્યાંથી બીજે જવાનું છે, એ બીજા વ્લોગમાં તમને જોવા મળશે. તો ચાલો હવે આજનો આ વિડીયો છે ને અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ જે આવતું એ કરી નાખજો. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ, બાય બાય.